Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ચોત્રીસમા અઠવાડિયાનો બુધવાર. ઈસુ સૃષ્ટિના વિસર્જનના સમય પહેલાંની નિશાનીઓ બતાવે છે. સતામણી આ નિશાની છે, પણ ઈસુ સહાયનું પણ વચન આપે છે. શું હું મારી સતામણીમાં ઈસુના વચન પર વિશ્વાસ રાખું છું? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય એકવીસ, કડી બારથી ઓગણીસ.
પણ એ બધું થાય તે પહેલાં લોકો તમને પકડશે, સતાવશે, સભાગૃહને હવાલે કરશે અને કેદમાં પૂરશે. મારા નામને કારણે તમને રાજાઓ અને સુબાઓ આગળ ઘસડી જવામાં આવશે. એ તમારે માટે મારે વિશેની શ્રદ્ધા વ્યક્ત કરવાની તક હશે. પોતાનો બચાવ પહેલેથી વિચારી ન રાખવાનો મનથી નિશ્ચય કરજો, કારણ હું તમને એવી વાણી અને બુદ્ધિ આપીશ કે તમારો કોઈ પણ વિરોધી તેનો સામનો કે ખંડન કરી શકશે નહીં. તમારા મા બાપ અને ભાઈઓ અને સગાઓ સુદ્ધા તમને છેહ દેશે. તમારામાંના કેટલાકનો વધ કરવામાં આવશે અને મારા નામને કારણે સૌ કોઈ તમારો દ્વેષ કરશે, પણ તમારા માથાનો એક વાળે વાંકો નહીં થાય. મક્કમ રહેશો તો સાચું જીવન પામશો.
Sneh na Spandan, Spandan.
ઈસુ સૃષ્ટિના વિસર્જનનો સમય આવી પહોંચ્યો છે અથવા યુગનો અંત આવી રહ્યો છે એની એધાણીઓ આપે છે. એ એધાણી છે સતામણી. જે કોઈ ઈસુના અનુયાયીઓ છે, જેઓ ઈસુને પોતાના પ્રભુ માને છે, તે દરેકને ખૂબ સહન કરવું પડશે. ઈસુના અનુયાયીઓની, પુરોહિતોની અને સિસ્ટરોની ધરપકડ થાય છે. તેઓને જેલમાં બેસાડવામાં આવે છે. તેમને કોર્ટ કચેરીમાં રજૂ કરવામાં આવે છે. આપણે અંતિમ યુગમાં છીએ. આપણે સાવધાન રહેવાની જરૂર છે, ડરવાની જરૂર નથી. આપણે આપણી વર્તણૂકથી રાજકીય વર્ગને તક પૂરી નથી પાડવાની આપણી વિરુદ્ધ કાર્ય કરવાની. આપણે તો ઈસુની માફક સૌની સાથે સમભાવ રાખવાનો છે, પણ જે દલિતોનો અથવા હાંસિયામાં ધકેલાઈ ગયેલાઓનો આપણે પક્ષ લઈશું, તેમના માલિકોના આપણે દુશ્મન થઈશું. ઈસુને પણ એવું જ થયું હતું. ઈસુ આવા પ્રસંગને હકારાત્મક દ્રષ્ટિથી જુએ છે. જ્યારે આપણે કોર્ટ કચેરીમાં ઊભા રહી બયાન આપવું પડે, એ ઈસુ ઉપરની આપણી શ્રદ્ધા એ અધિકારીઓને ઈસુ વિશે સાંભળવા મળશે.
ઈસુ શીખવે છે કે આપણે આપણો બચાવ પહેલેથી વિચારી રાખવાનો નથી. ઈસુ વચન આપે છે કે ઈસુ આપણને શું બોલવું તે જણાવશે. ઈસુનું ઉચ્ચારાવેલું ઉચ્ચારીએ તો પછી આપણો કોઈ વિરોધ નહીં કરી શકે. કેટલાક પુરોહિતો જેઓને ખોટા આરોપ હેઠળ જેલમાં બેસાડવામાં આવ્યા હતા, તેઓએ સાથી કેદીઓ પર અને જેલના અધિકારીઓ પર ખૂબ સારી છાપ પાડી છે. આપણે અંતિમ યુગમાં છીએ તેની એક અન્ય નિશાની તે શહીદ થવાનું આમંત્રણ. ઈસુના અનુયાયીઓ તરીકે આપણે શિક્ષણ, સ્વાસ્થ્ય ને સમાજ ક્ષેત્રે સેવા આપીશું. સમાજના કહેવાતા ઉપલા વર્ગને આ પસંદ નહીં પડે. આપણી પ્રવૃત્તિઓ બંધ કરી દેવાની ધમકીઓ મળશે. કદાચ આપણામાંથી કોઈકે શહાદત પણ વહોરવી પડે. પણ એ સાથે જ ઈસુ આપણને આપણા બચાવનું વચન આપે છે. ઈસુ કહે છે, તમારા માથાનો એક વાળ પણ વાંકો નહીં થાય. ઈસુની આ હૈયાધારણથી ઈસુના અનુયાયીઓ નિડરતાથી ઈસુનો શુભ સંદેશ ફેલાવે છે. જો વ્યક્તિગત ક્ષેત્રે વાત કરીએ તો મારી સતામણી કરનાર છે શૈતાન, માટે શૈતાન સામે મક્કમ રહેવાનું છે.
મનથી નક્કી કર્યું છે મેં, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે. મનથી નક્કી કર્યું છે મેં, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે. પાછા મારે પડવું નથી, પાછા મારે પડવું નથી, કોઈ કાળે કોઈ કાળે. મનથી નક્કી કર્યું છે મેં, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે. દુનિયા મારી પાછળ રહે, ક્રુસ તો મારી આગળ રહે. દુનિયા મારી પાછળ રહે, ક્રુસ તો મારી આગળ રહે. કોઈ ભલે ના આવે સાથે, કોઈ ભલે ના આવે સાથે, પડીશ તો એકલ જાતે. મનથી નક્કી કર્યું છે મેં, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે. જગ આખું આ લઈ રે લોને, કિંતુ મુજને ઈસુ દોને. જગ આખું આ લઈ રે લોને, કિંતુ મુજને ઈસુ દોને. પડીશ હું તો એને પંથે, પડીશ હું તો એને પંથે, હૈયે ધીરજ રાખી કંતે. મનથી નક્કી કર્યું છે મેં, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે. મનથી નક્કી કર્યું અમે, ઈસુ પાછળ જવું અમારે, ઈસુ પાછળ જવું અમારે. વળવું નથી, ફરવું નથી, વળવું નથી, ફરવું નથી, કોઈ કાળે કોઈ કાળે. મનથી નક્કી કર્યું છે મેં, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે.